Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ખેડૂત મિત્રો powertrac 439 ટ્રેક્ટર આવેલ છે. માત્ર 1,55,000 રૂપિયામાં આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં સારા ટાયર જોવા મળશે, પાવરફુલ એન્જિન જોવા મળશે, કંપની કલર. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે આ પાવરટ્રેક ટ્રેક્ટરની મોડલની, તો 2006-7નું મોડલ છે અને ટ્રેક્ટર ઘરઘરાવ છે, ટીપટોપ કન્ડિશન. ટ્રેક્ટરની વાત કરીએ આપણે તો પાવરફુલ એન્જિન, ગેર હાઇડ્રોલિક જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. આગળના ટાયર તમને સાવ નવી કન્ડિશનમાં જોવા મળી જશે. પાછળના ટાયર તમને જોઈ શકો છો તે પ્રમાણે જોવા મળશે. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે અને ટ્રેક્ટર ખૂબ જ સાચવેલું છે. 2006-7નું મોડલ છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી અને આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને લઈ શકો છો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો 1,55,000 રૂપિયા માલિકે ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92659 54141. સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. 1,55,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો જિલ્લો ભાવનગર, ગામ ભૂંભલી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.